ઓમ શ્રી ગણેશાય નમઃ. ઉપશમ પ્રકરણ. વીતહવ્ય મહામુનિની સમાધિ અને તેનાથી જાગવું. 6 રાત સુધી ફરી સમાધિ, ચિરકાળ સુધી જીવન મુક્ત સ્થિતિ, તેમના દ્વારા દુઃખ સુકૃત વગેરેને નમસ્કાર અને તેમનું પરમાત્મામાં વિલીન થવું. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, આ પ્રમાણે નિર્ણય કરી તે મહામુનિ વીતહવ્ય તમામ વાસનાઓનો ત્યાગ કરી વિંધ્ય પર્વતની ગુફામાં સમાધિ લગાવીને તેમાં અચળ સ્થિત થયા. તે સમયે મહામુનિ વીતહવ્ય તમામ પ્રકારના ક્ષોભથી શૂન્ય, પરિપૂર્ણ ચેતન વિજ્ઞાન આનંદથી યુક્ત હોવાના કારણે અત્યંત શોભા લાગ્યા. તેમનું મન અત્યંત વિલીન થઈ ગયું. તેથી તેઓ એવા શ્રેષ્ઠ લાગતા હતા જેમ પ્રશાંત સમુદ્ર, જેમ લાકડા બળી જતા અગ્નિ શાંત થઈ જાય, તે જ પ્રમાણે તે મુનિનો પ્રાણ સંચાર ક્રમશઃ અંદર હૃદયમાં શાંત થઈ ગયો. સમાધિમાં સ્થિત મહામુનિ વીતહવ્યના બંને નેત્રો એવા દેખાતા હતા જેમ તેમની વૃત્તિ નાસિકાના અગ્રભાગમાં બંને બાજુ બરાબર ફેલાયેલી હોય. મહાબુદ્ધિમાન વીતહવ્ય પદ્માસન વાળીને એ રીતે બેઠા કે તેમનું શરીર, માથું, ડોક ટટાર એટલે કે સીધા હતા. તેથી એવા લાગતા હતા કે જેમ પથ્થરની કોતરેલી યા ચિત્રમાં દોરેલી મૂર્તિ હોય. એ શ્રીરામ, વિંધ્ય પર્વતની ગુફામાં આ રીતે સમાધિમાં સ્થિત મહામુનિ વીતહવ્યના 300 વર્ષ અર્ધઘડીની જેમ વ્યતીત થઈ ગયા. પરમાત્મામાં સ્થિત ધ્યાનમગ્ન તે મુનિએ જીવન મુક્ત હોવાથી આટલા દીર્ઘ દીર્ઘ સમયને સામાન્ય જ માન્યો. શરીરનો ત્યાગ પણ ન કર્યો. યોગના રહસ્યને જાણનાર પરમ ભાગ્યશાળી તે મુનિ તીવ્ર ગર્જના સાથે વરસતી જળધારાઓથી, સિંહોની ત્રાડોથી, ઝરણાઓની બધી દિશાઓમાં પ્રસરતી ઘરઘાટીથી, ભયંકર વજ્રપાતથી, માણસોના ઘોર શોર બકોરથી, ભૂકંપ દ્વારા છીન ભીન થતા પર્વતોની હલચલથી અને અગ્નિની જેમ વરસતા ગ્રીષ્મના અસહ્ય તાપોથી પણ આટલા દીર્ઘકાળ સુધી સમાધિમાંથી જગ્યા નહીં. થોડા સમયમાં તે પર્વતની ગુફામાં વરસાદના કીચડથી ઓતપ્રોત મહામુનિ વીતહવ્ય પૃથ્વી સાથે એક તાર જેવા દેખાતા હતા. તે ગુફાની ભૂમિમાં આ મુનિ કીચડથી લદબદ થઈ એ રીતે રહેતા હતા જેમ પર્વતની અંદર શિલા હોય. આ સ્થિતિમાં 300 વર્ષ વીતી જતા પૃથ્વીની ગુફામાં દબાયેલા નિગ્રહ અનુગ્રહમાં સમર્થ પરમાત્માને પ્રાપ્ત તે મહામુનિ આપમેળે સમાધિમાંથી જાગી ગયા. એ રાઘવ, ત્યાર પછી મહામુનિ વીતહવ્યે પ્રાણી માત્રમાં આત્મભાવ હોવાના કારણે અનેક લોકનો આત્મભાવે અનુભવ કર્યો, વર્તમાનમાં કરી પણ રહ્યા. એ શ્રીરામ, તમારું પણ આ જગત મનોમય ભ્રમતુલ્ય પરમાર્થ દશામાં જે રીતે સચ્ચિદાનંદ સ્વરૂપ છે તે જ પ્રમાણે મહામુનિ વીતહવ્યનું પણ તે જગત મનોમય ભ્રમતુલ્ય પરમાર્થ દશામાં સચ્ચિદાનંદ સ્વરૂપ છે. જ્યાં સુધી આ પ્રમાણે જગતને તત્વજ્ઞાન દ્વારા સચ્ચિદાનંદ રૂપ જાણવામાં આવતું નથી ત્યાં સુધી તે હૃદયમાં ઈરાની જેમ અત્યંત દૃઢ રહે. યથાર્થ રૂપે જાણી લીધા પછી તે સચ્ચિદાનંદ સ્વરૂપ થઈ જાય. એ રામ, દિવસની સમાપ્તિ પછી મુનિએ ફરી મનની એકાગ્રતા રૂપી સમાધિ માટે તે પરિચિત વિંધ્ય પર્વતની ગુફામાં પ્રવેશ કરવાનો વિચાર કર્યો. શરીર, માથું, ડોકને ટટાર રાખી દઢ આસન થઈ હું પર્વતના શિખરની જેમ અચળ બેસું. મનથી પર ચારેય બાજુ સ્થિત પરિપૂર્ણ સમાન સત્તા અને પરમ સમતારૂપ સચ્ચિદાનંદન પરમાત્મામાં વિકાર રહિત થઈ સ્થાણુની જેમ હું નિત્ય સ્થિત છું, એટલે કે એરણની જેમ હું નિત્ય સ્થિત છું. આ પ્રમાણે ચિંતન કરતા રહી તેઓ પરમાત્માના ધ્યાનમાં 6 દિવસ સુધી ફરી સ્થિત રહ્યા. ત્યાર પછી તેઓ સમાધિમાંથી જાગી ગયા, જેમ સૂતેલો મુસાફર જાગી જાય છે. આ પછી તે સિદ્ધ મહા તપસ્વી મહાત્મા વીતહવ્યે જીવનમુક્ત અવસ્થામાં સ્થિત રહી દીર્ઘકાળ સુધી આમ તેમ વિચરણ કર્યું. તે મહામુનિ વીતહવ્ય ન તો કોઈ વસ્તુની સ્તુતિ કરતા કે ન કોઈ વસ્તુની નિંદા. તેઓ પ્રતિકૂળતાની પ્રાપ્તિમાં કદી ઉદ્વિગ્ન થતા નહોતા અને અનુકૂળની પ્રાપ્તિમાં હર્ષિત પણ થતા નહોતા. હવે વીતહવ્ય મુનિ પોતાની ઇન્દ્રિયોને કહે, એ ઇન્દ્રિયો, તમે બધી વિનાશને પ્રાપ્ત થઈ જાઓ. તમારી તમામ અભિલાષાઓ નિષ્ફળ થઈ ગઈ. હવે આશ્રય રહિત તમે મારા પર આક્રમણ કરવામાં સમર્થ નથી. હવે ભૂલી જવા યોગ્ય જડ દૃશ્ય સંસારની વિસ્મૃતિ થઈ ગઈ. રમણ કરવા યોગ્ય પરમાત્માની સ્પષ્ટ રૂપે સ્મૃતિ થઈ ગઈ. જે સતરૂપ પરમાત્મા હતા તે સતત રહ્યા અને જે જડ દૃશ્ય જગત હતા તે અસત જ રહ્યું.
એ શ્રીરામ, આ પ્રમાણેના વિચારયુક્ત થઈને તે મહાતપસ્વી મુનિ શ્રેષ્ઠ મહાત્મા વીતહવ્ય અનેક વર્ષો સુધી આ લોકમાં સ્થિત રહ્યા, જેને પ્રાપ્ત કરી લીધા પછી પુનર્જન્મની ચિંતા નષ્ટ થઈ જાય, મૂઢતા દૂર ચાલી જાય. તે વિજ્ઞાન આનંદઘન પરમાત્મામાં મુનિ નિત્ય સ્થિત હતા. ત્યાગવા ગ્રહણ કરવા યોગ્ય પદાર્થની પ્રાપ્તિ થઈ ગયા પછી ત્યાગ ગ્રહણની બુદ્ધિ નિવૃત્ત થઈ જવાથી મહામુનિ વીતહવ્યનું અંતકરણ ઈચ્છા અનિચ્છાથી પર થઈ ગયું. ત્યાર પછી તેઓ ફરી પોતાના મનમાં વિચાર કરવા લાગ્યા કે હે દુઃખ, તારા દ્વારા દુઃખી થયેલા મેં અત્યંત આદરપૂર્વક આત્માનો અનુભવ કર્યો. મને તે જ જાગ્રત કર્યા મોક્ષ માર્ગનો ઉપદેશ આપ્યો. તેથી તને મારા પ્રણામ છે. આશ્ચર્ય છે કે મનુષ્યોના સ્વાર્થની ગતિ બહુ વિલક્ષણ છે, જેથી હું પણ સેંકડો જન્મ સુધી સાથે રહી મારા પ્રિય મિત્ર આ શરીરથી અલગ થઈ રહ્યો. એ માતારૂપી તૃષ્ણે હવે આપણા બંનેના સંયોગના કારણે હંમેશના માટે વિયોગ થઈ રહ્યો, માટે તને પ્રણામ. એ સુકૃત પુણ્ય દેવ, તમને હું પ્રણામ કરું. તમે જ પેલા મારો નરકોમાંથી ઉદ્ધાર કરી મને સ્વર્ગમાં મોકલો, જેના સંબંધથી હું દીર્ઘકાળ સુધી નાના પ્રકારની યોનિઓમાં ભટકો, તે અજ્ઞાનને હું પ્રણામ કરું. એ સખી તપસ્વીની ગુફા, સંસારના લાંબા માર્ગમાં ખીન થયેલા મારા માટે તું એકલી જ આશ્વાસન આપવામાં સમર્થ, અત્યંત સ્નેહયુક્ત, સમસ્ત લોકનો નાશ કરનારી સખી છે. તેથી સમાધિમાં સ્ત્રી જેવો વ્યવહાર કરનારી તે ગુફારૂપી તપસ્વીનીને હું પ્રણામ કરું. એ સંકટ ખાડા અને લતા મંડપમાં હાથને સહારો આપનાર વૃદ્ધાવસ્થાના એકમાત્ર મિત્ર દંડ, તને હું પ્રણામ કરું. એ પ્રિય પ્રાણ સમુદાય, તમે બધાય પ્રકૃતિમાં વિલીન થઈ જાઓ. હું સચ્ચિદાનંદ બ્રહ્મા વિલીન થાઉં છું. કેમ કે જેટલા પણ ભોગો છે તે અંતે નાશવાન છે. જે આજે ઉન્નત છે તેમનું અંતે પતન નિશ્ચિત છે. સંસારમાં જેટલા સંયોગ છે તેમનો પણ અંતે વિયોગ નિશ્ચિત છે. હવે દરેક ઇન્દ્રિય વગેરે દ્વારા પ્રાપ્ત કરવા યોગ્ય પ્રકૃતિનું વિભાગ અનુસાર વર્ણન કરે. ચક્ષુ ઇન્દ્રિય આદિત્ય મંડળમાં પ્રવેશ કરે, ધ્રાણેન્દ્રિય પૃથ્વીમાં પ્રવેશ કરી જાય, પ્રાણવાયુ વાયુમાં પ્રવિષ્ટ થઈ જાય.
શ્રોત્રેન્દ્રિય આકાશમાં વિલીન થઈ જાય અને રસનેન્દ્રિય જળમાં પ્રવિષ્ટ થઈ જાય. હું ઓમકારની અર્ધ માત્રાથી લક્ષિત પરબ્રહ્મ સ્વરૂપ પરમાત્મામાં પોતાની મેળે અંતઃકરણ રહિત થઈને શાંત થઈ રહ્યો. તેથી હું સંપૂર્ણ કાર્યોની પરંપરા રહિત, સઘળાય દશ્ય પદાર્થોથી અતીત, ઉચ્ચારણ કરેલા પ્રણવના બ્રહ્મરંધ્રમાં વિશ્રાંતિનું અનુસરણ કરી બ્રહ્માકારની પ્રાપ્તિ દ્વારા વિરક્ત બુદ્ધિ અને અવિદ્યારૂપી મલ રહિત થઈને સ્થિત છું. વીતહવ્ય મહામુનિના ચરણમાં કોટી કોટી પ્રણામ, કોટી કોટી પ્રણામ.